નમસ્કાર મિત્રો, ખૂબ જ સરસ જાહેરાત છે. ગુજરાત સરકાર દ્વારા તારીખ 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ છે, જેમાં મહેસાણા એસટીની રોજ 80 સહિત 750 અંબાજી ખાતે બસો અંબાજી ખાતે દોડાવાશે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠાના માઈ ભક્તોને વિનામૂલ્યે સુવિધા આપવામાં આવશે. યાત્રાધામ આદિ શક્તિપીઠ અંબાજી ખાતે 12થી 16 ફેબ્રુઆરી અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમાનું આયોજન મહોત્સવનું આયોજન રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રા વિકાસ બોર્ડ તથા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. આ મહોત્સવમાં માઈ ભક્તોને 51 શક્તિપીઠ દર્શનનો લાભ મળી રહે તે માટે સરકાર દ્વારા નિઃશુલ્ક એસટી બસની સુવિધા વ્યવસ્થા કરવામાં આવશે. ભાઈ ભક્તો માટે સતત 5 દિવસની સુધી રોજની 750 લેખે મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદમાં કુલ 350 એસટી બસોનું સંચાલન કરવામાં આવશે તેમ બસ વર્તુળોમાંથી જણાવવામાં. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને અંબાજી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદિશક્તિ અંબાજી ખાતે આગામી 12થી 16 ફેબ્રુઆરી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ગબ્બર તળેટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં માઈ ભક્તોને યાત્રાધામ અંબાજી સુધી વિનામૂલ્યે પહોંચાડવા માટે સરકાર દ્વારા એસટી બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. જે મુજબ મહેસાણા જિલ્લાના ભાવિ ભક્તો માટે દૈનિક 80 બસ મળી સળંગ 5 દિવસ સુધી 400 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે તેમ મહેસાણા એસટી નિયામકે જણાવ્યું હતું. આગામી 12થી 16 ફેબ્રુઆરી 2024 દરમિયાન 51 શક્તિપીઠ પરિક્રમાનો લાભ માઈ ભક્તોને મળી રહે તે માટે સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાં 1875, પાટણ 350, સાબરકાંઠા 350, અરવલ્લી 150, ગાંધીનગર 350, મહેસાણા 400 અને અમદાવાદ જિલ્લામાં 275 મળી કુલ 350 બસો દોડાવવામાં આવનાર હોવાનું બસ વર્તુળોમાંથી જાણવા મળ્યું હતું. અંબાજી યાત્રાધામ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ અંતર્ગત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સરકાર વહીવટીતંત્ર દ્વારા પરિક્રમા પથ પર ભાવિ ભક્તો માટે સેવા, સુરક્ષા, મેડિકલ સફાઈ માટેની સગવડો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતની વ્યવસ્થા અને મા અંબાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ સરસ આયોજન છે મિત્રો. તો તમામે તમામ જે ધર્મપ્રેમી ભક્તો છે એમના માટે ખૂબ જ સારા સમાચાર છે. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો અને જરૂરથી મા અંબાના દર્શન કરવા માટે જજો. બોલો શ્રી અંબે માત કી જય.